હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? RamSiyaa family વ્લોગને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
અમારા સમાજની બહેનોએ સારી એવી મસ્ત સેવા આપી છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. તમે સાચી વાત છે,
અમે સપના સાકાર કરી બતાવીશું તમને.
બતાવીશું. હા, આવું ના ચાલે. હેલો ગાઈસ, કેમ છો? તો જો અમે લોકો આવી ગયા છે પાટણ અને અમારે જવાનું છે આજે અમારા સમાજના છે સમૂહ લગ્ન, અને ભાભી પહેલી વાર જ આવી રહ્યા છે સમૂહ લગ્નમાં. જો કેવા મસ્ત, આપણી તો અમે તો એમની જોડે ઝાંખા જ પડી જઈશું આજે. કેવું લાગે રામભાઈ?
બહુ ફાઇન લાગી રહ્યા છે.
બહુ મસ્ત લાગે છે ને આજે?
હા, જુઓ ગાઈસ.
જુઓ, તમને અમારી જોડી કેવી લાગે છે કોમેન્ટમાં જણાવજો પાછા.
અને કપ.
અને પાછા છે ને અમે ત્યાં જઈ અને કન્ટિન્યુ પાછો વ્લોગ કરવાના.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય અંબે, હર મહાદેવ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય અંબે, હર હર મહાદેવ.
ક્યાં જવાનું છે આજે? કેમ આટલા તૈયાર થઈને ફરો છો અને ચા નાસ્તો?
આજે અમે જઈ રહ્યા છીએ સમૂહ લગ્નમાં ગામડે, પહેલી વાર.
ઓહો, અચ્છા, એટલે આટલા તૈયાર થઈ રહ્યા છો.
તૈયાર તો હું નવા નવા મેરેજ થયા છે યાર.
હા, એ વાત બી સાચી છે.
અને ગામડે આપણે સાડી જ પહેરીએ એટલું સારું લાગે.
જો, હા, આમ બી સારી, તને સારી લાગે છે. તો ચલો આગળ બતાવીએ ગાઈસ ને બધું.
આગળ આજે હું ગાઈસ સાડી પહેરી છે, ગામડે જઈએ છીએ, સમૂહ લગ્ન છે તો હું કેવી લાગુ છું સાડીમાં કોમેન્ટ કરજો બધા. ઓકે.
અને પર્સ પણ સારું લીધું છે આજે તો તમે.
હા, બટો લીધો છે.
ઓહો, અને બટવો કેમ એમ?
હા, બટો કહેવાય.
શું મૂકવાનું બટવામાં? પૈસા?
હા તો
ઓહો, નાઈસ નાઈસ, બહુ ફાઇન લાગી રહ્યા છો તમે તો આજે.
છે ને, કેવું લાગે?
અને પેલા ચશ્મા પહેરો ને યાર, આપણે લાવ્યા એ.
ચશ્મા પછી પહેરી.
પછી પહેરીશું. ઓકે ગાઈસ.
ઓકે, પહેર લઉં. ચલો, તમારી ફરમાઈશ છે ને.
ઓહો, જો ને આ ચશ્મામાં કંઈક લાગ્યા ને. પેલામાં તમે ટીચર લાગતા, આમાં તમે મોડર્ન લાગો છો થોડા, એવું મને લાગે છે.
ચલો ત્યારે હવે અમારો ફોટો ક્લિક કરી આપશો તમે?
ભાઈ ગાઈઝ બતાવશે તમને. હા, ચલો ફટાફટ ફોટા ક્લિક કરી આપું તમારે.
તો કરી આપો ને રામુ.
ચલો ગાઈઝ, ચલો ફટાફટ, હવે મોડું થાય છે.
ચલો ચલો ગાઈસ, અમે કેમ થોડા ફોટા ફોટા પડાવી લઈએ. સવાર સવારમાં સારા આવે,
હા, બહુ પડે લીધા. ચલો ચલો, હવે
હા
પછી બપોર પછી અમે
સારામાં સનલાઇટ સારી આવે છે એટલા માટે, બપોર પછી મજા નથી આવતી.
અત્યારે રેડી થયેલા.
તો ચલો ફટાફટ બેસી જઈશું ગાડીમાં.
હા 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 હા, હેડો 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 ભાઈ,
હા, બેસી. ચલો
જીજુને લેટ થાય છે આપણે પછી.
હીરબા એવું કરું.
પલકબેન, તમે આગળ બેસી જાઓ
હા, પલ્લેક બેનને આગળ બેસાડવા છે.
એટલે આપણે ફાવે બધા.
હીરબા, ઓ હીર છે સાગર.
ચલો હીરબેન. ગાઈઝ, ત્રણેય જણા રેડી થઈ ગયા છે અને હવે ફોટોશૂટ માટે પડામ પડી કરીને જીજુ લેટ થાય અને આ લોકોને ફોટામાંથી ઊંચા નહીં આવતા. ગાઈઝ, કોના કોના ઘરે આવું થાય છે કમેન્ટ કરજો કે ગર્લ્સ જલ્દી નીકળતી નથી, ફોટોમાં રહી જાય.
અલા એક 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 પ્લીઝ એક પ્લીઝ.
અચ્છા, બધા રેડી થઈ ગયા છે, પલકબેન, હીરબેન, બધા બેનો અને જીજુ બધા. તો હવે ફટાફટ આપણે નીકળીએ.
બધા બેનો
શ્રી કૃષ્ણ ગાઈઝ, કેમ છો બધા મજામાં? ફાઇનલી આપણે લોકો પહોંચી ગયા છે
સમૂહ લગ્નમાં.
મેરેજમાં.
ગાઈઝ. અમે લોકો મેરેજ, સમૂહ લગ્ન અને ક્યાં પહોંચે બીજા?
બાસવા નહીં, દાઉદ.
Sorry guys, Daudpur.
આવી ચૂક્યા છીએ ઓલમોસ્ટ. જો પાર્કિંગમાં પહોંચી ગયા અને પલકબેને તો બ્લોગ ચાલુ કરી દીધા છે.
ચાલુ કરી દીધો તમારે પેલા.
અને અહીંયા સ્વયંસેવકો પણ બહુ સારી એવી હેલ્પ કરે છે, સારી સેવા આપી રહ્યા છે ગાઈસ.
આપણે તો લોંગ વિડીયો લેવાના કઈ નો ધજાઓ જબરી લહેરાય રહી, ભગવી ધજાઓ
તો લાઈક જો ગાઈસ, કેટલી બધી ગાડીઓ છે, જો એટલી ઓછી છે ગાઈસ. આજે બ્લોગરો આવી ગયા છે, જોઈ શકો છો ગાઈસ.
માં કહ્યું હતું કે તમે સમૂહ લગ્નમાં આવો તો અમને કોલ મેસેજ કરજો તમે.
કરજો એમ.
એટલે આજે
હા, તો ગાઈસ આજે
હા, તો આજે અમારે
મળીશું.
મળવાના છે,
બહુ બધાને મળવાનું છે હો, આજે
હા,
આજે બહુ બધા મળશે ગાઈસ આપણા સમાજના.
બહુ બધાને મળવાનું.
તો વિડીયો જોજો, જે પણ જોતા હોય લાઈક શેર સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. જો ટ્રાફિક છે હાલ તો ફૂલ પટ્ટી. હાય સિયા,
ચલો વચ્ચેથી
હાય.
કેવું ફીલ થઈ રહ્યું છે?
નીકળી જઈએ.
હજુ તો ઓકે.
તો તમારો વોઇસ છે ને એકદમ ક્લિયર આવશે, ખબર? હા ને સિયા?
હવ હવ ફાવશે.
જો કેટલી બધી ગાડીઓ છે નહીં સિયા?
હા, બહુ બધી છે ગાડીઓ.
હે ને? તો આપણે વ્લોગ પણ લઈશું, ઓકે?
ના કો.
જો પલક માસીને બોલાવે ત્યાં કોઈ.
લાઈવ સાઉન્ડ લઈ આવો, લઈ આવો. બોલો બોલો, કેમ છો બધા?
જો ગાઈસ, પલક બેન ના બધા ઓળખીતા મળી ગયા.
જોવો છો? લાઈક શેર સબસ્ક્રાઇબ.
<laughs>
રિટર્ન ભણ્યો ને તું?
કનીજ ગાઈસ, જો બધા બાળકો મળી ગયા છે.
કનીજ, વાહ ભાઈ વાહ, સરસ. જો અમારા ફોલોવર્સ મળી ગયા. વિડીયોમાં લાઈક શેર ને સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ.
આ તો નહીં ના ભણ્યો હે હે ને?
જો ગાઈસ, અહીંયા બધા મીટઅપ કરી રહ્યા છે. હીરબેન મજામાં ને?
હવે અમારી બી જોજો હો ને, RamSiyaa.family vlog.
જોજો હવે આપણે બનાવવાનું, જો આપણે એવી.
તમે એમાં બી આવશો.
હા,
ક્યાં એવું હે? હે, સરસ સરસ.
જો ડ્રોન પણ શૂટ થઈ રહ્યો છે અહીંયા અને બધા મિત્રો મળી ગયા છે.
કયા ગામના તમે? કનીજ.
આપણું સ્વાગત કરવા ડ્રોન આવી ગયું જો.
આ ગાઈસ સ્પેશિયલ ડ્રોન આવી ગયું છે. તો ચલો હવે મળીએ છીએ આગળ જઈને. ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે સમૂહ લગ્નમાં. અને જો અહીંયા મિત્રો બધા લાઈન સર રેડી થઈ ગયા અને સેવા આપી રહ્યા છે બધા સારી એવી.
વિધિ કરીને બતાવી દે.
અને જીજુને બધા અહીંયા ચાલી રહ્યા છે. તો આગળ જઈને તમને બતાવીએ કેવું રહે છે બધું. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શું કહો છો હીરબેન?
રામ, પેલા ભાઈ કે છે બ્લોગમાં લેજો અમને.
હા, પાક્કું પાક્કું. જો ભાઈઓ બધા આપણા વ્લોગમાં આવી ગયા છે. મજામાં? જો ફોટોગ્રાફી કરી રહ્યા છે. આ જો આ વ્લોગર ફૂલ પટ્ટે વ્લોગર યાર આપણે.
મજા.
શું કહો, મજામાં ભાઈઓ?
શરમ્યા વગરના.
કે વ્યવસ્થા બધી સારી છે ને અહીંયા?
ના, શરમ તો કઢાઈ દીધી.
બસ ત્યાં જો ભાઈઓ બધા ફોટોગ્રાફી કરી રહ્યા છે. મજા કરો ગાઈસ, મળીએ છો.
મોર બેહાડ્યો મોર.
ચલો.
એનું પલક બેનો
જો ગાઈસ, આ કન્યાદાનમાં બધી છોકરીઓને આપેલું છે.
તાર જેવો જ છે તુલસી ક્યારો
હા,
અખંડ દીવો.
આજે વખત આ સારું કર્યું છે, નકર દે અને પછી ઉલાળીએ કરે.
આ બધું દીકરીઓને આપવાની વસ્તુ છે ને.
ગાઈસ, મસ્ત રામ ભગવાનની ફેમ છે, બહુ જ.
મસ્ત ને ફોટો
આ રંગોલી રિયલ ફ્લાવરની છે કે આર્ટિફિશિયલ છે ને?
આર્ટિફિશિયલ છે.
પણ લાગે રિયલ જેવી હે ને, બહુ મસ્ત લાગે છે.
રિયલ જેવું દેખાય.
જો ગાઈસ, એન્ટ્રી ગેટ છે.
ગણપતિ બાપા મોરિયા. તમે તો માઇક સાથે આયા હો, ફૂલ સગવડ.
હા, કેટલી મસ્ત કરી છે રંગોલી પણ. જો, આ એન્ટ્રી ગેટ છે,
સરસ ઝવેરા નહીં પૂજા?
મસ્ત છે.
અને એન્ટર ગેટ લો, આગળનું મેઇન ગેટ.
એ પણ પાટણ જ રહે છે બધા. ટ્રાફિક જો, સમૂહ લગ્નનું ટ્રાફિક જો ગાઈસ.
જો આટલું આ મંગળાચરણ કહેવાય. હવે ગણપતિ પૂજન પુણ્યવાચન. અથ ગણપતિ પૂજનમ.
દીકરી મળી ગઈ છે કાકાજીની અમારા.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ સિદ્ધિબુદ્ધિ સહિત મહાગણપતये નમઃ. આસનાર્થે અક્ષતાન સમર્પયામિ.
જો, પલકબેન ના સબસ્ક્રાઇબ મળે છે. બધા કહે છે કે રોજ જોઈએ છે વિડીયો.
આરે સારા લાગે.
સેલ્ફી પોઈન્ટ બનાવેલો છે ગાઈસ, આ નાના છોકરાઓ માટે સેલ્ફી પોઈન્ટ છે.
હા, હું નહીં આવતી ને વચ્ચે.
ત્યારબાદ 101,111 રૂપિયા ગંગા સ્વરૂપ બાબુભાઈ જસાભાઈ લાલભાઈ રાઠોડ. સાહેબ, મહેશભાઈ, આપ સૌ મહેમાનોને વિનંતી કરું કે મંચ ઉપર પોતાનું સ્થાન લેશે. શંકરબા, આપને વિનંતી કરું, એપીએમસી ચેરમેન મંચ ઉપર પોતાનું જે સન્માન ગ્રાટથી વધાવતા રહીએ. ત્યારબાદ હોદ્દેદારો અને આપણા સમાજના મોવડીઓ છે મળીને નક્કી કરે ત્યાં સુધી સદર જે દાન આવે છે
જો આ નૈનાબેનના મમ્મી આવી ગયા.
आओ पधारो राज कंवर थाकी मैं निजर उतारा जी, थाली भयो मोतीड़ा सूहे।
એને આ પોતાના કર્મયોગ દ્વારા સમાજની આ સુંદર સેવા રજૂ કરી છે. ખૂબ ધન્યવાદ. અને આગળનો દોર
ગાઈસ, બધી છોકરીઓને હવે ચોરીમાં લાવી દીધી.
માયા છે એ રક્તવર્ણા છે અને ધર્મ છે. વર અને કન્યા એ માયા અને ધર્મનું મિલન થયા. ઘડિયાના હાથમાં ક્ષેત્રપાલ અને અગ્નિનું ધ્યાન ધરો. કન્યાના ભાઈ હજુ ના આવ્યા તો આવી જશે. અગ્નય નમઃ, ક્ષેત્રપાલાય નમઃ. વધાઈ દો ચોખા. અગ્નય નમઃ, ક્ષેત્રપાલાય નમઃ.
અગ્નિં પ્રજ્વલિतं વંદે જાતવેદમુતાસनं સુવર્ણવર્ણમમलं સબુજ વિશુતોમુખમ. અગ્નયે નમઃ ગંધાક્ષતપુષ્પં સમર્પયામિ.
હવે પાંચ આહુતિ.
ચોથા મંગળ કન્યાને આગળ.
નૈનાબેન નો પરિવાર મળી ગયો છે.
ભાઈ, કંસારનું બોલો, કંસારનું બોલો, કંસાર પીરસાયેલું.
જો ગાઈસ,
આ શું છે?
કૂવો
બહુ બધું પાણી છે. આપણે ડૂબી જવું છે?
છે.
એક ડૂબકી લગાવી છે?
ના ના
લગાવી. ચલો થોડા નહીં લઈએ, ગરમી લાગે યાર.
ના ના, આપણે આપણા ખેતરમાં જઈશું.
ઠંડા ઠંડા ઠંડુ થઈ જવાય. પાણી કાઢું તાર માટે.
જો આમાં પલકબેન,
જમવા માટે આવી જાઓ. તને શું ભાવે છે? મોહનથાળ ભાવે છે કે આપણા બંને વચ્ચે એક જ ડીશ લઉં ને?
જો આ મેનુ છે. પલકબેન ગળી બહુ ભાવે છે નહીં પલકબેન?
તમને નહીં ખાવું કે મજા આવે, મજા આવે, થોડું થોડું ખાવું.
તીખું છે. નહીં, મને જોરેથી અમાર હીરબા કે મોહન તાર ખાવો જ પડશે તારે.
પણ શું, અમે મારી ડીશમાં કાંઈ જ નથી રાખ્યું, બધું ફિનિશ કરીશ.
ફિનિશ કરીએ.
એકદમ ચકાચક ક્લીન. મારા સમાજની બહેનોએ સારી એવી મસ્ત સેવા આપી છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. તમે આટલો મસ્ત કિંમતી ટાઈમ કાઢી અને આટલા બધા લોકોને પીરસ્યું અને બહુ મસ્ત સેવા કરી છો. અને બધા મારા વિડીયો જોવે હો પાછા. મજામાં ને? તમને મારે ધ્યાન હતું પણ મીઠું ખાઈને જો. આવું ના ચાલે, આવું ના ચાલે.
અન્નનો બગાડ ના કરો. ખાવું એટલું જ. અમે તો બગાડ્યું નહીં, પણ અમે નીચે પડેલું અન્ન થાળીમાં મૂક્યું છે, પણ તો આ લોકો અમને જબરદસ્તી ખવડાવે.
ઓલા કાકે એમને વિડીયો ઉતારો, ઓલા ઓલા સીની બેન ને એમને ઉતારો ભાઈ પીછે એમ
સારું છે, તમારું કામ સારું જ છે. અમે છાસ પીવાને બદલે હાથ ધોવા આયા હતા યાર.
હાથ ધોવાય.
આવું મગજ છે વિડીયોના ચક્કરમાં. અલા, પણ આમાં તો વેસ્ટ કેટલી જાય છાસ.
જો આ છાસની સુવિધા જો પલકબેન, મસ્ત હે ને?
એક નંબર અમૃત જેવી હો, જેવું અમૃત પીવો ને એવી છાસ લાગે છે. બહુ મસ્ત છાસ.
અને આપણા હીરબેન ક્યાં ગયા?
ખબર નહીં હીરબેન ક્યાં ખોવાઈ ગયા. બોલો.
ફાઇનલી ગાઈઝ બધું સંપૂર્ણ થઈ ગયું.
અમે લોકોએ બહુ મજા કરી અને અમારા લોકોના બધા જે અમારા વિડીયો જોવે છે એમનો ખૂબ પ્રેમ મળ્યો, બહુ મજા આવી અને એ લોકોએ અમને સારું એવું શું કહેવાય એ કર્યું, પ્રોત્સાહન આપ્યું, બહુ મજા આવી.
ફેમિલી આપણી મોટિવેશન કરી યુટ્યુબ ફેમિલી. યસ, ચલો ગાઈઝ, તો ફાઇનલી અમે પણ જો જીજુજી બેસી ગયા. જીજાજી, જીજુજી,
જી જી.
જીજી બેસી ગયા છે.
જીજુજી, જીજુજી બેસી ગયા. જીજુજી કંટાળ્યા હતા પણ વાંધો નહીં. લો અહીંયા જો મુખવાસ ચાલુ. ચાલો ચાલો.
તો ગાઈસ, મોગલમાના મંદિરે આવી ગયા છે. આ અમારો ગામનો ગેટ છે
સિયા ભાભી પણ બ્લોગિંગ કરી રહ્યા છે ત્યાં.
અને આ
રામભાઈ
હર મહાદેવ, જય માતાજી, જય મા મોગલ, જય માતાજી. કેમ છો બધા મજામાં?
મોગલમાં બધાની મનોકામના પૂરી કરે.
મનોકામના પૂર્ણ કરે. ચારણનો નેહ નાયકા એટલે માં મોગલનું ધામ. આવો ગાઈઝ, નાયકામાં એન્ટર થાવ એવું જ માતાજીનું મંદિર આવે છે, તો તમે જોઈ શકો છો, દર્શન કરી શકો છો. જય માતા.
સાચી વાત છે,
અમે સપના સાકાર કરી બતાવીશું તમને.
બતાવીશું. હા,
હું તો રહી શકું હજી 10 દિવસ નહીં, મહિનો રહી શકું.
ફીઝાન તો ફાવે, એમ તો બધે ફાવે. એને એવું ચાહે કે હા કે બંગલામાં જ રહેવું નહીં ફીઝા
ના, મન તો ફામન તો ચૂલામાં રોધવું એ ગમે.
ગમે. હા,
લો ગાઈઝ, જો શું વાતો કરે ચૂલામાં રાંધવાની એ બધી.
હા, તેમ તો ગમે.
શું કહો પલકભાઈ? એ તો પ્લાસ્ટર થઈ જશે ને એટલે.
લેટ વિઝા વિઝા.
આ તો ઘર કરવાનું. હા ફીઝા, અહીં તો ઘર બનવાનું બનાવવાનું
હા
હા, રૂમ બનાવવાનો આ ઓસરીનો આગળનો ભાગ હે, ઓલો પાછળનો ભાગ, ઓલો બાથરૂમ એ અંદર ઓસરીમાં આવી જાય.
હાર્યું ને. આ તો હાલ એમને ખાલી તૈન પડીકું છે.
આપણે
હા,
લોબુ કર લોબુ.
ધાબુ ભરાઈ જવાનું.
આ
જો ગાઈઝ, અંડર પ્રોસેસ આ બધું બની જશે એટલે બતાવીશ તમને, બરાબર?
હા,
રોકાવાય આવવાનું હે ને રાખ.
હા, અહીંયા મસ્ત ગાર્ડન બની જશે, પછી આપણે બેસીશું ખાઈશું ગાર્ડનમાં બેન.
હા,
ઓકે,
હા, અને પેલી તો પપ્પાના હાથની દાળ ખાવા આવવાની,
લીલા ચણાની.
હા, દાળ ખાવા આવીશું.
તારી મમ્મી હે અને મમ્મી મારા હાથની દાળ રોટલા ખાય.
લીલા ચણાની. મમ્મી જ કહેતા હતા નહીં?
હાલો ગાઈઝ, લેટ, ચલો હવે લેટ થાય છે, અમે નીકળીશું. જય શ્રી કૃષ્ણ.
જો આપણા ઓલા.
જો ગાઈઝ, આવી ગયા ફાઇનલી, બીજા ઘરે આવી ગયા છે ગાઈઝ. જો માં, જય શ્રી કૃષ્ણ માં.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
હા, સમૂહ લગ્ન જઈને આયા.
મિત્રો, આ અમારું હાઉસ છે.
જો ગાઈઝ, VVIP house છે ગાઈઝ.
હોમ હાઉસ.
પેલું ફાર્મ હાઉસ હતું, આ હોમ હાઉસ.
અમારું હોમ હાઉસ છે, નાનું એવું હાઉસ છે અમારું.
જો ગાઈઝ, સિયા બેઠી છે.
તમે શું જોવો યાર ફોનમાં? ગીત?
ફોનમાં અમે શું જોઈ? ચીમનવાળી સિરિયલ કોઈ
સિરિયલ.
શું જોઈ? એ
ફાઇનલી આવી ગયા છીએ અને આ એવા સીધા કામ પર વળગી પડો. હો, ઘરના કામકાજમાં. હવે આપણે તો સુઈ જવાનું થાય હ ઘડીક વાર.
હવે કપડાં સુકાઈ લેશે, રામભાઈ પણ શૂટિંગ કરી રહ્યા છે.
હો guys, Palak family vlogs, RamSiyaa family vlogs. જો અહીંયા ચણા ને મમરા ને પોપટાન શું કહેવાય છે. તો ગાઈઝ, વિડીયોને પૂરો પૂરો જોજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ.
ક્યાં છે? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને નવા વ્લોગ સાથે આવતા શનિ રવિ.
એ આવજો ફરી. ઓ, ફટાફટ આવી જજો.
એ હજુ આપણે થોડુંક સસ્ટેન રાખવાનું છે. આવતા શનિ રવિ નવો વિડીયો જોવા મળશે તમને.
કંઈક અલગ નવું આવી રહ્યું છે, મોટું આવી રહ્યું છે.
તો જરૂર જરૂરથી અમારે રામ સિયાની ચેનલને તમે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો.
ઓકે, તો આવજો, બાય, જય શ્રી કૃષ્ણ, જય અંબે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને તારું? વિવાન ને ચાહ. અને તારું બ્રો?
સમર્થ.
સમર્થ. જો આપણા સમર્થ ને ભાઈઓ બધા આપણે મળી ગયા છે મહાદેવના મંદિરે દર્શન કરવા. આપણા સબસ્ક્રાઈબ કરીને વિડીયો જોજો હો ભાઈઓ.
યો.
તમે પણ આવી જશે. યો બ્રો. ચલો તો મળીએ, બાય.
ચેનલનું નામ?
RamSiyaa family vlogs.
Ramsiya family.
હા, ચલો બાય. ચલો ગાઈ, જો આજ તો બહુ ટાઈમે બુલેટ નીકાળી નહીં સિયા? કીધું બહુ ટાઈમથી ચલાવ્યું નથી, તો ચલો મેં તો આજે રાઈડ થઈ જાય. થોડું સાફ કરવાનું છે ગાઈસ, પણ કાલે વાત થાય. ઓકે, ચલો હવે જઈશું જમવા ઘરે. મતલબ શું ખાવાની ઈચ્છા તને? કંઈ નથી ખાવું?
સવારે વહેલા.
તો આજે હળવો ગરક ભેળ બેડ બનાવીને ખાઈ લઈશું આપણે ભેળ. અને જો બનશે તો આપણે યુટ્યુબમાં શોર્ટ્સ પણ મૂકીએ. ચલો ભેળ બનાવી. હા, ચલો ટાટા.
હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? રામસિયા ફેમિલી બ્લોગને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.